નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલમાં. આજે સાંજના મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ તે પહેલાં તમે જો હજી સુધી અમારી ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી અમારા વિડીયોની તમામ નોટિફિકેશન આપ સુધી સરળતાથી પહોંચતી રહે. વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક અને આપના મિત્રો સુધી શેર પણ જરૂર કરજો. તો વધારે સમય ન બગાડતા આજે સાંજના મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ અંગે મહત્વનો નિર્ણય લેવાયો. ગુજરાતમાં સ્કૂલો શરૂ કરવાને લઈને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મહત્વની જાહેરાત કરી છે. 2 સપ્ટેમ્બરથી ધોરણ 6થી 8ના વર્ગો શરૂ થશે. આ સાથે એસઓપીના નિયમો લાગુ કરવામાં આવશે. શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે માસ્ક ફરજિયાત રાખવામાં આવ્યું છે. 50%ની ક્ષમતા સાથે વર્ગોમાં શિક્ષણ અપાશે. ત્યારબાદના મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ તો કેન્દ્ર સરકારે ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરી છે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. કેબિનેટની બેઠકમાં મોદી સરકારનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. શેરડી પકવતા ખેડૂતોને મળશે મોટો લાભ. આ સાથે શેરડીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલે 5 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મુખ્ય સમાચાર તરફ આગળ વધીએ તો આઈએમડીએ વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીએ વરસાદને લઈને એલર્ટ જારી કર્યું છે. પૂર્વથી પશ્ચિમની કેટલીક જગ્યાઓ પર 25 ઓગસ્ટ એટલે કે આજરોજ વરસાદ થશે. આ સાથે ગુજરાત અને મહારાષ્ટ્રમાં પણ 27 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મુખ્ય સમાચાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલની વધતી કિંમતમાં રાહત મળશે. હરવિંદર પુરી. પેટ્રોલ અને ડીઝલની વધતી કિંમતમાં રાહત મળશે. કેન્દ્ર 32 રૂપિયા પ્રતિ લીટરનું ઉત્પાદન ખર્ચ લગાવશે. આંતરરાષ્ટ્રીય તેલની કિંમતો ધીરે ધીરે નીચે આવી રહી છે, જેના લીધે પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં ઘટાડો થશે. તો મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપના મિત્રો સુધી શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો, જેથી અમારા વિડીયોની તમામ નોટિફિકેશન આપ સુધી સરળતાથી પહોંચતી રહે. આભાર.